તો હેલો ગાઈઝ, જય માતાજી. તો ગાઈઝ, આપણે આજે કોમે આવી ગયા છો અને આ બાદ આપણે મજૂર છે, આ કડીઓ છે, આ લાલી ઠેકેદાર, આ બાદ કાવ કોણ રેડે. આપણું આ કોમ છે, દેખો. આપણું કોમ છે હારું ગાઈઝ. તો હું તમે દેશી કરો કાવું કરે તું કોઈ નહીં બોલવું તારે કોઈ બોલવું હોય કાવું નહીં બોલવું. લાલી ઠેકેદાર, તમારે કોઈ કેવું? જય માતાજી કો કરું.
જય માતાજી.
હાય ગાઈસ, હું કાલે નાઈ નાઈ, આજ બે આ નહીં નાઈ એટલે.
કાલે નહીં નહીં.
હા.
રેડી? તો કારીગર, તમારે કોઈ કેવું છે?
શું કહો અમે?
કોકો પરું.
આપણે તો જય માતાજી બસ.
રેડી. તો ગાઈઝ, આ પેલો લુક છે, તો સપોર્ટ કરજો. લાલી ઠેકેદારની ચેનલ છે, Lali Thekedar official, તો સપોર્ટ કરતા રહેજો અને આવા નવા લુક આવશે. જય માતાજી.